આપેલી ભીખ માં નહીં જનતા માથે હાથ મૂકીને જે બનાવે ને આશીર્વાદ આપીને એ બનવું છે ભાજપ ની ભીખ માં હું મુખ્યમંત્રી બનવા તૈયાર નથી પણ જનતા જેથી માથે હાથ મૂકે ને તેથી જે બનાવે ને રાજી ખુશી થી બનવું છે હજારો લોકો નું આંસુ લૂછવાનું કામ કરવું છે અને એટલે અમે તમારો સપોર્ટ શું કામ માગીએ છીએ અમે તમારો સપોર્ટ એટલે નથી માગતા તમે મને મત આપો અને મને કઈક બનાવી દો અમે તો તમારો સપોર્ટ એટલે માગીએ છીએ કે તમે અમને મત આપો તો અમે તમારા છોકરા માટે કંઈક સારી નિહાળ બનાવીએ તો છોકરો કંઈક સારું ભણી ગણીને આગળ વધે આજ એકસો ને ચાલીસ કરોડ નો આપણો દેશ આઝાદી ના પંચોતેર વર્ષ થઈ ગયા પાંચ ટ્રિલિયન ઇકોનોમી બનાવવાના વાયદાઓ ભાજપ વાળા કરે છે દુનિયામાં ડંકો વગાડી દેવાની વાત કરે છે નિહાળ ની અંદર તો માસ્તર નથી રૂમય નથી ડંકા હું વાગે પેલા કઈ નિહાળ નું કરો અનેક લોકો લાચારી ભર્યું જીવન જીવવા મજબૂર બન્યા છે અમે તમારો સાથ શું કામ છીએ કે તમે આશીર્વાદ આપશો તો અમે અને તમે આપણે બધા ભેગા મળીને કઈક સારું કરી શકશું અમારે પોતાને કઈ જોતું હોત કતાર ગામ ચૂંટણી હારી ગયા પછી અનેક લોકો એ મને એમ કીધું કે ભાઈ મૂકી દે હવે આ નહીં હાલે આમ વયો જા ઘણા એ મને કીધું ઘણાનું મનોબળ ડગી ગયું ઘણાનો આત્મવિશ્વાસ ભાંગી પડ્યો કે હવે કઈ નહીં થાય ઘડીક હતું થઈ ગયું થઈ ગયું હવે નહીં થાય અનેક લોકોનો આત્મવિશ્વાસ ડગી ગયો એવા સમયે અમે મક્કમ મનોબળ રાખીને સંઘર્ષના મેદાનમાં ટકી રહ્યા દોસ્તો ત્યારે લોકોએ અમને આશીર્વાદ આપ્યો છે વિસાવદર જનતા આશીર્વાદ આપ્યો પણ અમે એમ ઈચ્છીએ છીએ કે હવે અહીંથી આગળ વધવું છે અનેક મોટી લડાઈ લડવી છે અનેક સંઘર્ષના રસ્તાઓને પાર કરી અને જનતા માટે કંઈક કરવું છે તમે વિચારો કે ગુજરાતમાં આ છેલ્લા લાંબા સમયથી હીરાના ધંધામાં મંદી આવી છે અને અનેક રત્ન કલાકારોનું જીવન મુશ્કેલ બન્યું છે મેં બે દિવસ પહેલાં ભાવનગર અમરેલી નવસારી રાજકોટ જૂનાગઢ ગીર સોમનાથ અને સુરત આટલા જિલ્લાના જે અધિકારીઓ છે એને ફોન કર્યા અને મેં એને પૂછ્યું રત્નદીપ યોજનામાં કઈ તેર હજાર રૂપિયા સહાય આપવાના ફોર્મ ભરાઈ ગયા દોઢ મહિના થઈ ગયા ક્યાં પોગી યોજના ક્યાં પોગ્યા પૈસા છે કે નહીં તમે વિચાર કરો કે આ કાગળ લાવો ઓલું કાગળ લાવો ફલાણું કાગળ લાવો નામું ડાયમંડ એસોસિએશન નો પત્ર આવકનો દાખલો જાતિ દાખલો દસ કિલો કાગળી આપો ત્યારે ખાલી ફોર્મ ભરાય છે હજુ આવક તો વાત નથી જ આવક તમે વિચાર કરો મેં દસ જિલ્લાના સાહેબોને પૂછ્યું કે આ લાભ ક્યારે આપશો એ બધાએ મને એવો જવાબ આપ્યો કે હજુ સ્ક્રુટિની ચાલે છે સ્ક્રુટિની એટલે કે આવેલા દરેક ફોર્મને તપાસવાનું કે આ સરકારના નિયમ પ્રમાણે છે કે નહીં આવકનો દાખલો છે કે નહીં જાતિનો દાખલો છે કે નહીં એસોસિએશનનો લેટર છે કે નહીં આ ભાઈ ખરેખર સરકારે નક્કી કર્યો એ પ્રમાણેનો રત્ન કલાકાર છે કે એની રીતે રત્ન કલાકાર છે એ બધું જ ચેક કરે છે તમે વિચાર કરો કે વિસાવદરની ચૂંટણી હતી એ રીતો વગર ફોર્મ ભરે દસ દસ હજાર ને વીસ વીસ હજાર જેને જોઈએ એને આપતા હતા આ છોકરાને ભણાવવા માટે પૈસા લેવાનું થયા તો પચાસ પ્રકારના કાગળિયા સહી સિક્કા આ ઓફિસ નહીં ઓલી ઓફિસ આ નહીં અહીંયા ઓનલાઈન નહીં સિક્કા વાળું દોસ્તો તમે વિચારો ને તમે આત્માને પૂછો કે ચૂંટણી આવી આજ કતાર ગામની ચૂંટણીમાં ભાજપના માણસો કરોડો રૂપિયા વેચાતા મને ખબર છે પોલીસની ગાડીઓમાં પૈસા ફરતા હતા દારૂ ફરતો હતો એ મને ખબર છે આ કતાર ગામની પોલીસની ગાડીઓમાં દારૂ વેચાતો તો ચૂંટણી ટાણે દારૂ વેચવા હોય તો વાંધો નથી ચૂંટણી ટાણે કરોડો રૂપિયા વેચવા હોય તો વાંધો નથી પણ એક ગરીબ રત્ન કલાકાર એમ કે ભાઈ ધંધામાં કઈ નથી આ છોકરા ભણાવવા કઈ પાંચ પચી આપો તો ફોર્મ ભરવાના સોગંદનામા એફિડેવિટ ફોટો પડાવો વિડીયો પૈસા નહીં મળે કાગળિયા લાવો દોસ્તો આપણો આત્મા કે દિવસે જાગશે અને કોઈના માટે કાંઈ ન કરતા અમારા માટે નહીં કોઈના માટે નહીં તમારા બાળકો માટે તો આત્મા જગાડશો કે એના માટે નહીં જગાડો અમારા માટે નો કરો આજ આપણા છોકરાને આ ભાજપની સરકાર ડ્રગ્સના દૂષણની અંદર ભરાવી દીધું તમે વિચાર કરો કે આજથી પંદર વર્ષ પહેલાં ક્યાંય ડ્રગના સમાચાર સાંભળ્યા હોય તો ક્યો કતાર ગામમાં વર્ષોથી બધા રહે છે જે દિવસે આજથી દસ વર્ષ પહેલાં ક્યાંય સોસાયટીમાં કે શેરીમાં કે કોમ્પ્લેક્સમાં કે શાળામાં ક્યાંય ડ્રગ્સનું નામ નહોતું ક્યાંય ચર્ચાનો મુદ્દો નહોતો ડ્રગ્સ દારૂ હતો ચર્ચાનો વિષય પણ ડ્રગ્સ તો નહોતો જ અચાનક ક્યાંથી ડ્રગ્સની એટલી બધી ચર્ચા ચારો તરફ ડ્રગ્સનું દૂષણ આપણા દીકરા આપણા દીકરીઓ બરબાદ થઈ રહ્યા છે ભાજપના પેટનું પાણી નથી હલતું હુકામ આપડો હાથમાં ઊંઘેલો છે તો એ હું કામ ઉપાધિ કરે છોકરા તો આપડા બગડે છે એના તો વિદેશમાં છે